આજથી પંદર દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે જે આતંકવાદી હુમલો થયો હતો, જેમાં આતંકવાદીઓએ છવ્વીસ જેટલા પર્યટકોને મોતને ઘાટ ઉતાર્યા હતા, જે નરસંહાર કર્યો હતો, જેને લઈને સમગ્ર દેશમાં હાહાકાર મચી ગયો હતો. જેને લઈને આજે ભારત સરકાર દ્વારા ગઈકાલે મોડી રાત્રે એકને ચુમ્માલીસ મિનિટે પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરવામાં આવી છે, જેમાં જૈશે મોહમ્મદ, હિઝબુલ તેમજ લશ્કરના નવ જેટલા જે ઠેકાણાઓ છે, જે તેમના અડ્ડાઓ છે, તેમનો નાશ કરવામાં આવ્યો છે, એર સ્ટ્રાઇક કરવામાં આવી છે. જેમાં આ જે ઘટના બની હતી તેમાં ટોટલ છવ્વીસ લોકોના મોત થયા હતા, જેમાં જે bhavnagar છે તેના બે લોકોના મોત થયા હતા અને bhavnagar ના જે ડાભીભાઈ છે તે ઘાયલ થયા હતા, તેમને બે ગોળી વાગી હતી. અમે તેના ઘરે હાલ ઉપસ્થિત છીએ. સીધા જ તેમના વાઇફ જે છે લીલીબેન, તેમની સાથે વાત કરશું. લીલીબેન, સરકાર દ્વારા ગઈકાલ રાત મોડી રાત્રે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે. પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના જે ઠેકાણા છે, જે આ લોકોએ જે નરસંહાર કર્યો હતો, અનેક માતાઓ દીકરીઓના જે છે તેનું સિંદૂર મિટાવી દીધું હતું. સરકારે operation sindoor હેઠળ આખો જે પ્લાન ઘડ્યો હતો અને હુમલો કરવામાં આવ્યો છે, એર સ્ટ્રાઇક કરી છે. શું કહેશો તમે, સરકારે પગલાં લીધા છે તેને?
અમને સરકારે પગલાં લીધા છે તો અમને એમ થાય છે કે જેટલા અમારા મહિલા બહેનોનો સિંદૂર ભૂસ્યો હતો એ સિંદૂર અમારા સરકાર મોદી સરે એને બદલો લે એવી અમારી ખાસ વિનંતી. જય હિન્દ, જય ભારત.
અચ્છા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તમે જે આખી ઘટના છે તે નજરે નિહાળી હતી. તમારા જે પતિ છે તેમનું આમાં આબાદ બચાવ થયો છે, પરંતુ bhavnagar ના તમારી સાથેના જે બે પર્યટકો હતા, યતીશભાઈ, તેમનો દીકરો સ્મિત, તેમનું મૃત્યુ થયું હતું. સાથે જ સુરતના જે એક વ્યક્તિ હતા શૈલેષભાઈ, તેમનું પણ મોત થયું હતું. સરકારે ઓપરેશન સિંદૂર નામ આપ્યું છે ને આજે મહિલાઓ છે તેનો બદલો લીધો છે. મોદી સરકારે પણ કહ્યું હતું કે અમે બદલો જરૂરથી લેશું, અમિત શાહે પણ કહ્યું હતું, આજે બદલો લીધો છે. તમે શું કહેશો કે આ પ્રકારનો પગલા હવે લેવા જોઈએ?
અમે એમ કહીએ છીએ કે આ પ્રકારના પગલાં લેશે અને અમારી બહેનોનો સિંદૂર ભૂસ્યો છે ને એવી રીતના સરકાર જેને આગળ જે જે અમારો આતંકવાદીનો નાશ થવો જોઈએ કે જે અમારા ઘરના ને મેં જોયા પછી જ મને એમ થયું કે કે હું હવે આ લીતે આ રીતે સરકાર પગલાં લેશે તો જ આપણે દેશ ભારતનું ગૌરવ થશે.
અચ્છા, ખાસ કરીને બા જો વાત કરવામાં આવે તો આપના જે પતિ છે વિનુભાઈનો, તેમને પણ બે ગોળી વાગી હતી, તેમનો આબાદ બચાવ થયો છે. શું કહેશો તમે?
અમને એમ થયું કે અમારા હસબન્ડને તે ગોળી વાગી હતી, પણ ભગવાને પહાડ ઉપરથી મેં પ્રાર્થના કરી હતી કે ભગવાન, જો અમારા વીસ જણા હતા એમાંથી બેને તો ગુમાવ્યો, પણ આ ત્રીજું કો આવી રીતના અમે નીચે તફડતા અને રોતા અને રઝળતા ઉતર્યા હતા ત્યારે અમિત શાહ આવીને અમને મદદ કરી છે અને મોદી સરકારે પણ મદદ કરીને રાહત કરી. અમે ફ્લાઇટ કરી દીધી, અમે ઘરે અમારા વતન bhavnagar પહોંચ્યા. પછી અમને એમ થયું કે આ સરકાર જાગૃત થઈને પાકિસ્તાનનો એક પણ વ્યક્તિ ન રહેવો જોઈએ એવી અમારી નમ્ર વિનંતી.
અચ્છા બા, જો વાત કરવામાં આવે, તમે કીધું પાકિસ્તાન, તમે જ્યારે પહેલી વખત ઇન્ટરવ્યુ આપ્યું ત્યારે પણ કહ્યું હતું કે સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. સરકારે મોડી રાત્રે એર સ્ટ્રાઇક કરી દીધી છે, એમાં જેમાં કહેવામાં આવી રહ્યું છે સૌથી વધુ આતંકવાદીઓના મૃત્યુ થયા છે. તમે શું માનો છો? તમે જ્યારે તમને આ પહેલા સમાચાર મળ્યા કે સરકારે પગલાં લીધા છે ત્યારે તમે શું તમારા મનમાં વિચાર આવ્યો હતો?
અમને વિચાર આવ્યો હતો કે સરકારે જે કર્યું એ સારું જ કર્યું છે અને ટીવીમાં જોઈને અમે ખૂબ આનંદ થયા અને અમારો પરિવાર બે મૂકીને ત્યાં આવ્યા, એટલે અમને તો જીવને જોઈને જ તે એમ થયું કે આ સરકાર જે કરે એ સારું જ કરે છે.
તો આ હતા જે ભાવનગરમાં જે આતંકવાદી હુમલો, જે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો તેમાં ભાવનગરથી વીસ લોકો જે પર્યટકો છે તે ગયા હતા રામકથાનું રસપાન કરવા માટે, સાથે જ ત્યાંથી તેઓ પહેલગામ ગયા હતા, જેમાં આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરી દેવામાં આવ્યો હતો બેસરણ વેલી ખાતે, જેમાં ગુજરાતના ત્રણ લોકોના મોત થયા હતા, જેમાં ભાવનગરના પિતા પુત્ર જે છે યતીશ પરમાર તથા સ્મિત પરમાર તેમના મૃત્યુ થયા હતા અને સાથે જ જે વિનુભાઈ ડાભી છે તેઓ ઘાયલ થયા હતા, તેમને બે ગોળી વાગી હતી. સીધી જ આપણે તેમના વાઇફ સાથે ચર્ચા કરી. હાલ વિનુભાઈની તબિયત નાદુરસ્ત હોય, તેઓ હોસ્પિટલ ગયા હોય, તેથી તેમનો સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ જે તેમના પત્ની છે તેમનું કહેવું છે કે સરકાર દ્વારા જે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે તે ખૂબ જ સરાહનીય પગલું છે, પરંતુ હજુ પણ આતંકવાદીઓનો ખાત્મો થવો જોઈએ. પાકિસ્તાનમાં જે બેઠેલા આતંકવાદીઓ છે તેમનો જલ્દીથી જલ્દી આ સરકાર જે છે તેમનો ખાત્મો કરે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.